देहનો અગ્નિ સંસ્કાર દહાસ્ય થી સંષય કર્મ વર્ણન ગરુજીએ ભગવાન નારાયણ થી કહ્યું કે હે પ્રભુ તમે મને એકા દશા ઋષોત્સર્ગનો વિધાન મતાવો ભગવાન નારાયણ કહે છે ભગવાન નારાયણ કહે છે કે મનુષ્યને જોઈએ કે તે 11મા દિવસે સવારે કાળા તડાવને કિનારે જાય અને પિંડા પિંડ ક્રિયા કરે એ બ્રાહ્મણોને નિમંત્રણ આપે જે વેદ શાસ્ત્રમાં આસ્થા રાખવાવાળા હોય અને પ્રેતની મુક્તિ માટે પ્રાર્થના કરે એના પહેલા દસ દિવસ સુધી મંત્રનો અભાવ જ ગોત્રનું ઉચ્ચારણ કરીને પિંડદાન કરે અને 11મા દિવસે મંત્રો સહિત પિંડદાન કરે વિષ્ણુની મૂર્તિ સોનાની બ્રહ્માની ચાંદીની અને રુદ્રની તાંબાની અને યમરાજાની લોખંડની મૂર્તિ બનાવીને ગંગાજળ લાવે અને પછી વિષ્ણુનો કળશ રાખે એ કળશ ઉપર એ મૂર્તિ સ્થાપના કરે પૂર્વ પૂર્વ દિશામાં બ્રાહ્મણનો કળશ રાખીને સફેદ કપડું ચઢાવીને મૂર્તિની સ્થાપના કરે ઉત્તર દિશામાં મધ અને ઘીથી ભરેલા રૂદ્રનો કળશ રાખે અને લાલ વસ્ત્ર ઉઠાવીને રુદ્રની સ્થાપના કરા કરે દક્ષિણ દિશામાં યમરાજાનો ઘટ રાખે અને કાળું વસ્ત્ર લપેટીને યમરાજાની મૂર્તિ સ્થાપિત કરે એના પછી વચ્ચે બ્રાહ્મણને પ્રતિષ્ઠિત કરીને દક્ષિણ દક્ષિણની તરફ મોંહ કરીને પ્રેત પ્રત્યે તર્પણ કરે એના પછી ગાયનું દાન આપે અને પછી મૃતકની ઉપયોગીની બધી વસ્તુઓ દાન કરે પુત્રને જોઈએ કે તે પથારી ઉપર સુવર્ણ પુરુષની સ્થાપના કરીને એ પથારીનો દાન કરે અને કહે કે હે બ્રાહ્મણ પ્રતિમાયુક્ત બધી સામગ્રી મેં તમને આપી દીધી છે એના પછી તે નમસ્કાર કરીને દાન કરે આ વૃત્સાત સર્ગ પરમ ગતિ પ્રાપ્ત થાય છે વૃત્સા સર્ગમાં રોગી અને હીન અંગવાળા બાળકોને છોડીને લક્ષણથી યુક્ત યુક્ત વૃષભુનો ત્યાગ કરે

લાલ રંગનું હોય છે મુખ અને પૂછડી હાળવા પીળા રંગના નીલ પિંગ એ વૃષભને કહે છે જેના ખુર અને પૂછડી પીળા રંગના હોય છે અને બાકી અંગ કોઈ એક રંગના બભરૂ નીલ વૃષભ કબૂચરના રંગના હોય છે અને એના માથા ઉપર તિલક હોય છે આ વૃષભ પૂર્વજોનો ઉદ્ધાર કરવાવાળા હોય છે જેનું આખું શરીર આસમાની હોય છે એને મહાનીલ કહે છે નીલ વૃષભ પ્રાંત પ્રકારના હોય છે જો કોઈ એક પુત્ર અનેક પુત્રોની કામના કરે છે અને ગાયનો શ્રાધ કરે છે ગૌરી કન્યાથી લગ્ન કરી અને પછી નીલ વૃષભને ત્યાગે છે તો તે તે પુત્ર માન્ય યોગ્ય થાય છે સ્વર્ગમાં ગયેલા પિતૃ પણ આ વાતની કામના કરે છે કે એમનો કોઈ પુત્ર વૃષોત્સર્ગ કરી દે તો એ તેઓ પરમ ગતિને પ્રાપ્ત થાય કેમ કે તે વૃષ યજ્ઞ મુક્તિ આપવાવાળા હોય છે મનુષ્યને જોઈએ કે તે વિધાન વિધાનપૂર્વક વૃષ્ણ યજ્ઞ કરે ગ્રહોની સ્થાપના કરી એમને વૈદિક મંત્રોથી પૂજીને યજ્ઞ કરે વૃષ અને ગાયનું પૂજન કરીને વાછરડા કે વાછરડીને લાવીને એનામાં કંગન બાંધે અને જે રીતે લગ્નમાં થાંભળા ગાડવાના હોય થાંભળા આપણે જે થાંભલા લગાવીએ છીએ એવી રીતે થાંભલા ગાડે વૃષભ અને વાછડીને જો શક્ય હોય તો રુદ્ર કુંભના જળથી સ્નાન કરાવે પછી ગંધ અને માળાથી પૂજા કરીને કમ કુંભની પરિક્રમા કરે એના ઉપરાંત ત્રિશુળની જમણી તરફ રાખે અને ડાબી તરફ ચક્રનું નિશાન બનાવે અને પછી બળદને છોડીને કહે કે હે વૃષભ તમે ધર્મ છો અને બ્રહ્મ દ્વારા મંત્રના રૂપમાં પ્રાચીન કાળમાં રચવામાં આવ્યા છો હું તમારા ઉત્સર્ગ કરું છું તમે મારા પિતૃઓને આભોવ સાગરથી પાર ઉતારો આમ કહીને ભગવાનને કહ્યું કે હું એવા વ્યક્તિને મોક્ષ પ્રદાન કરું છું જો કોઈ પુરુષને જીવનકાળમાં પુત્ર ન હોવો પુત્ર ન હોવાનો વિશ્વાસ થઈ જાય છે તો એને ખુદ વિધ્યાનપૂર્વક દૃષ્ય ઉત્સર્ગ કરવો જોઈએ એનાથી તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે કાર્તિકીનો મહિનો હોય સૂર્ય ઉત્તરાયણમાં હોય પક્ષ ભલે કોઈ પણ હોય સૂર્ય અને ચંદ્ર ગ્રહણ બનની અવસરો પર કોઈ પણ અવસર પર મનુષ્યને કોઈ જોઈએ કે તે વૃક્ષો સર્ગ કરે શુભ લક્ષણથી યુક્ત બ્રાહ્મણને બોલાવેને વૈષ્ણવ શ્રાદ્ધ કરે પછી પોતાનું શ્રાદ્ધ કરે આ રીતે જે પણ કોઈ પણ વ્યક્તિ ચાહે પુત્ર વત હોય અને ચાહે પુત્ર હીન હોય આ કાર્ય કરીને કામ્ય ફળ પ્રાપ્ત કરે છે વૃક્ષ ઋષિનો ઉત્સર્ગ અનેક યજ્ઞો અને અનેક દાનોના પુણ્યની સમાન હોય છે

એના માટે દૂધ આપવા આપવાવાળી ગાયનું દાન આપવું જોઈએ હે ગરુડ વૃષ્ના ઉત્સર્ગવાળા બળદથી ખેતીનું કામ ના લેવું જોઈએ એવા પૂજિત બેલને મારવાવાળા યમની યાતના સહન કરે છે આ વિષયમાં બીજી એક વાત હું કહું છું તમને કે સોળ સાધન કરવાથી પહેલાં મનુષ્યને જોઈએ કે તે મૃતકના સ્થાન અર્ધ માર્ગ ચિંતા અને મૃતકના હાથ પર હાડકાઓમાં સંચલયના સોળ પિંડ આપે પહેલું પિંડ વિષ્ણુ માટે બીજું શિવ માટે ત્રીજું સપરિવાર યમ સા માટે ચોથું સોમરાજ માટે પાંચમું હવ્ય અને છઠ્ઠું કવ્ય હ કવ્ય વાહ માટે અને સાતમું કાખ માટે આપે આઠમું રુદ્ર નવમું પુરુષ દસમું પ્રેત અગિયારમું વિષ્ણુ માટે આપીને બારમું બ્રહ્મા માટે આપે પછી તેરમું વિષ્ણુ માટે અને ચૌદમું શિવ માટે આપીને ફરીથી યમરાજ માટે પંદરમું પિંડ દાન કરે અને આ બધું કાર્ય પછી સોળમું પિંડ એ પુરુષ માટે દાન કરે આ રીતે બાર મહિનામાં પાક્ષિક ત્રિમાસિક અને છ માસિક પિંડદાન કરી શકાય છે આ રીતે ષોડશ પૂર્વ ષોડલી મલિન ષોડશી અને મધ્ય ષોડશી કુળ મળીને અડતાલીસ શ્રાદ્ધ થાય છે એનાથી પ્રેતોનો ઉદ્ધાર થાય છે અને એમના પાપ સમાપ્ત થઈ જાય છે જે વ્યક્તિ આ શ્રાદ્ધો નથી કરી શકતા એમના મૃતક પ્રેત યોનીમાં સ્થિર રહે છે આથી પુત્રને જોઈએ કે તે ષોડશ શ્રાદ્ધ કરે અને જે પત્ની આ સોળ શ્રાદ્ધ કરે છે આને સંપૂર્ણ રૂપથી અડતાલીસ શ્રાદ્ધ કરે છે તે પરમ પદને પ્રાપ્ત થાય છે એનું જીવન સફળ થઈ જાય છે જો કોઈ વ્યક્તિ આગથી સળગીને મરી જાય છે આ તો એનું પણ શ્રાદ્ધ આ જ પ્રકારે વિધિપૂર્વક કરવામાં આવે છે પરંતુ સપનામાં પરંતુ સાપના કરડવાવાળા મરવાથી સાપના કરડવાથી મરવાવાળા પુરુષ માટે બંને પક્ષોની પાંચમી તિથિએ નાગનું પૂજન કરવું જોઈએ મનુષ્યને જોઈએ કે તે સર્પના શરીરથી આકૃતિ લોટ બનાવે મનુષ્યને જોઈએ કે સર્પના શરીરની આકૃતિ લોટથી બનાવી અને પૃથ્વી પર આ આકૃતિ બનાવીને ફૂલો તથા ચંદનની પૂજા કરે પછી ધૂપ દીપ આપીને કાચું પીસેલું નૈવિધ અને દૂધ આપે અને પોતાના સામર્થ્ય અનુસાર ગાય અને સોનાના નાગ બનાવીને બ્રાહ્મણોને દાન આપે પછી કહે કે હે નાગરાત તમે પ્રસન્ન થાઓ પછી નારાયણ બલિની ક્રિયા કરે જે વ્યક્તિ આવું કરે છે તે પાપ મુક્ત થઈ જાય છે એના પછી અગિયારમાં દિવસે પિંડ દાન કરીને સપિંડન કરીને સુલકના વીતી જવા પર વધારી વગેરેનું દાન કરે છે તો મિત્રો આ હતો અધ્યાય દસ દસ ગાત્ર વિધિ વર્ણન જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક